પણ ગમાની ધરતી સોરઠ જગ જૂની, ગલગે મગટ જૂનો ગરનાર. એ પણ હાવજડાઈ હેંજલ પીજે, અરે ગમાના નમણા નરને નાર. આહા. જણણ જણણ ઘણણ પદ જાજર ગોમ ધાણણ ગણણ ગઈને તણણ બજ તાંત ઠણણ ટાંકા રવ રણણ સૂર ગણણ રહીને દ્રહ દ્રહ નદી ત્રાણાણ ગણણ વજ ત્રાસા બ્રહ્મણ બમર વજ રમણ ભમે રે. ગણ રાવ પટ ફરાર ઘરર પદ ગુગર રંગ પર સુંદર શ્યામ રમે રે દિય રંગ પર સુંદર શ્યામ રમે રે દિય રંગ પર સુંદર શ્યામ રમે રે દિય રંગ પર સુંદર શ્યામ રમે. ધરતી સોરઠ જગ જૂની, ગઢ જૂનો ગરનાર, જ્યાં હાવજડા હેજલ પીએ અને અમારા નમણા નરને નાર. અરે નેક ટેક અને ધર્મની આયા તો પાણે પાણે વાત, પણ સંત અને સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. ધરતીની અમીરાતની વાત કરવાની હોય, ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડની સંસ્કૃતિને જ્યારે યાદ કરવાની હોય ત્યારે કાયમ અમે ડાયરામાં અમે એક વાત કરીએ છીએ કે દુહાછંદ છે ને એ તો સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડની જે ધરતી છે ને એનું ઘરેણું છે ભાઈ. બહુ સરસ આપણો દુહો, નેક ટેક અને ધર્મની પાણે પાણે વાત, પણ સંત અને સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. હકીકત ઈ છે કે તમે સૌરાષ્ટ્રની ધરતીમાં ડગલું માંડો, સરિતાનો એક એક પથ્થર છે ને, એક એક કાંકરો છે ને, એ તમને એક એક દાતારીની વાત આપશે, એક એક ભક્તિની વાત આપશે, એક એક સમર્પણની વાત આપશે, એક એક સુરવીરતાની વાત આપશે. અને એની જો વાતો કરી હોય, પણ અમે કાયમ એક વાત કરી છે કે ભારતની જે સંસ્કૃતિ ઊભી છે, ભારતની જે અસ્મિતા છે અને ભારતની જે એમ કહેવાય છે કે ચારિત્રવાન સંસ્કૃતિ છે ને, એનું જો કોઈ તત્વ હોય, એ સંસ્કૃતિની પાછળ જો કોઈ કામ કરતું હોય તો હકીકત એ છે કે એ સંસ્કૃતિને ટકાવવા માટે થઈને ભારતની જોગમાયાએ જે ત્યાગ કર્યો છે, જે સમર્પણ કર્યું છે, ભારતની બેન દીકરીઓનો જે ત્યાગ છે, દુનિયામાં એનો કોઈ જોટો ચડે એમ નથી. ઘણા બધા પ્રસંગો છે. અમે કાયમ દીકરીને મહત્વ આપી, કાયમ કન્યાને મહત્વ આપી, કાયમ એમ કહેવાય છે કે પતિવ્રતા સ્ત્રીઓને મહત્વ આપી. હું તો એમ કહું છું કે તમે મહાભારતમાંથી દ્રૌપદીને લઈ લો ને તો એ મહાભારતની કથામાં તમને કંઈ નહીં મળે. તમે રામાયણમાંથી ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણીમ ક્લેશ હારિણીમ સર્વશ્રેયસ કરીમ સીતામ નતોહમ રામ વલ્લભામ, એ જગતજનની જગદાત્મજા એ જાનકીને જો લઈ લ્યો ને તો તમને એ રામાયણમાં કાંઈ નહીં મળે. હકીકત એ છે કે ભારતની બેન દીકરીએ દિલ્હી ગુજરાતી સમાજમાં અમારો કાર્યક્રમ અને એમાં પતિવ્રતા સ્ત્રીઓ ઉપર હું એટલું બધું બોલ્યો એટલે મહાભારતના કલાકારોની હાજરી અને મને એમાં જેણે મહાભારતમાં દ્રૌપદીનું પાત્ર ભજવેલું એ રૂપા ગાંગુલીએ પ્રશ્ન કર્યો કે ઈસરદાનજી, અત્યાર સુધી તમે આટલી મોટી મોટી વાતો કરી, પતિવ્રતા સ્ત્રીઓની વાતો કરી, તમે ચારિત્રની વાતો કરી, તમે શિયળની વાતો કરી, તો ભારતમાં નહીં પણ દુનિયામાં ગાંધારીથી મોટું કોઈ પતિવ્રતા પાત્ર મળે? એટલે મેં એને એમ કીધું તું કૃપાજી ન મળે, કારણ કે ધૃતરાષ્ટ્રની આંખોની વેદનાને વાંચવા માટે થઈને આંખે પાટા બાંધી દીધા, એનાથી મોટું દુનિયામાં કોઈ પતિવ્રતા પાત્ર ન મળે. તો મને રૂપાએ પ્રશ્ન કર્યો કે ઈસરદાનજી, હું તમને એ પ્રશ્ન કરું છું કે આવી જો પતિવ્રતા સ્ત્રી હોય, આવી જો ભગવતી હોય, આવી જો જગદંબા હોય, આવી જો ચારિત્રવાન હોય, તો એનો દીકરો દુર્યોધન કેમ થયો? અને ત્યારે મેં સૌરાષ્ટ્રના એક લોક સાહિત્યકાર તરીકે, સૌરાષ્ટ્રના એક ચારણી સાહિત્યકાર તરીકે જવાબ આપ્યો તો સાંભળી લ્યો રૂપાજી, ભારતની જે સ્ત્રી છે ને, સૌરાષ્ટ્રની જે સ્ત્રી છે ને, ગુજરાતની જે સ્ત્રી છે ને, એની એક આંખ રક્ષણની છે, એની એક આંખ શિક્ષણની છે. જે માં શિક્ષણ અને રક્ષણની આંખ ઉપર પાટા બાંધી દે ને દરેકના દીકરા દુર્યોધન થાય. પછી ગાંધારી હોય તો ભલે, નાના ગામડામાં રહેવા વાળી કોઈ સામાન્ય સ્ત્રી હોય તો ભલે થાય, એ દરેકના દીકરા દુર્યોધન થાય. અને ઓલી તો મજા હતી ભારતની જે જગદંબા છે એના જો ત્યાગની વાતો કરવી હોય, અમે કાયમ ડાયરામાં એક વાત કરીએ છીએ, દીકરી પાત્ર એવું છે, અદ્ભુત પાત્ર છે ભાઈ. એક રાજાના દરબારમાં રાજા એવું જાહેર કરેલું કે મારા રાજમાં કોઈએ ખોખારો ન ખવાય, મારા રાજમાં કોઈએ મૂછે તા ન દેવાય, જેને ખોખારો ખાવો હોય, જેને મૂછે તા દેવો હોય એને મારી ડેલીએ એકાવન રૂપિયા દંડ ભરીને જવું જોઈએ. પણ મરદાઈની વાતો કરવા વાળા, મૂછે તા દેવા વાળા, ખોખારા ખાવા વાળા જે માણસો હતા ને, એને એમ થયું કે ભાઈ રોજ આપણે એકાવન રૂપિયા દંડ ભરવો પડે એ કરતા કોક દી ખાનગીમાં ઠોકલું ખાઈ લેવું, જાહેરમાં આ ધંધો ન કરાય. પણ એક એવો મર્દ માણસ હતો, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાજ, મર્દ ચિંતા નહીં માને, મર્દ લેજ ગોર દેજ, મર્દ કો મર્દ બચાવે, ગહરે સાંકરે કામ મર્દ કો મર્દ ही આવે, ફિર મર્દ ઉસી કો જાનિએ, જે સુખ દુખ સાથી સર્વ કે બૈતાલ કહે સુન વિક્રમા, અને વો લક્ષણ સબ મર્દ કે. એક મર્દ માણસ દરબારની ડેલીની બાજુમાંથી નીકળે, મૂછે તા દે, ખોખારો ખાય અને એકાવન રૂપિયા દંડ ભરીને માણસ વયો જાય.
એક વર્ષ સુધી આવા એને ખોખારા ખાધા. અને એમાં એક દિવસ એવો આવ્યો કે એનો એ ખોખારા ખાવા વાળો માણસ, મૂછે તા દેવા વાળો માણસ, એ રૂપિયા એકાવન દંડ ભરવા વાળો માણસ દરબારની ડેલીની બાજુમાંથી નીકળ્યો, પણ નીચી મુંડીએ ધીરે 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 ડગલા દેતો દેતો વયો જતો હતો. દરબારે જોયું, દ્રશ્ય જોયું એટલે કીધું ઓલા દાનસિંહને બોલાવો, ઓલા જુવાનને બોલાવો. તો દાનસિંહને બોલાવવામાં આવ્યો. દાનસિંહ આવ્યો અને એટલું કીધું તું, બાપુ મને બોલાવ્યો? હા બાપ, તને બોલાવ્યો. બાપુ મને બોલાવવાનું કારણ શું? દાનસિંહ, એક વર્ષથી તારા ખોખારા સાંભળતો આવું છું બાપ, તારા ખોખારામાં મને એટલી બધી ખુમારી દેખાતી હતી. હે દાનસિંહ, તારા ખોખારામાં મને મારી ભારતને ધર્મના સીમાડા નિર્ભય લાગતા હતા. હે દાનસિંહ, તારા ખોખારામાં મને મારા દેશના બેનો દીકરીના શિયાળ નિર્ભય લાગતા હતા. પણ બાપ, આજ તે ખોખારો શું કામ ન ખાધો? માફ કરી દેજો બાપુ, રૂપિયા નથી ખૂટી ગયા અને મરદા હેમાળો નથી ગળી ગઈ બાપુ, પણ મારા ઘરે મૂળ નક્ષત્રમાં પાઘડીએ મંગળ હતો ને એ ટાણે એક દીકરીનો જન્મ થઈ ગયો બાપુ. દીકરીનો બાપ પછી સમાજમાં ખોખારા ખાઈને નીકળી શકે? અને હકીકત એ છે કે આ આ દેશની મોટામાં મોટી જો કોઈ કરુણતા હોય, દીકરીનો જન્મ થાય પછી કાયમ દીકરીના બાપને વેવાઈને રૂડું મનાવવાનું, કાયમ જમાઈને રૂડું મનાવવાનું, કાયમ સમાજને રૂડું મનાવવાનું. પણ હું તો એમ કહું છું કે ભારતની જે જગદંબા છે, ભારતની જે દીકરી છે, એનો જે ત્યાગ છે ને, એ ત્યાગની આગળ દુનિયાનો કોઈ ત્યાગ ના આવે. વિચાર કરો, દીકરી જયારે એમ કહેવાય છે કે પોતાના પિયરમાંથી વીસ વર્ષની થઈ અને બાપના આંગણું છોડીને જયારે વિદાય લેતી હોય ત્યારે કોઈ કવિએ બહુ સરસ વાત લખી છે કે દીકરી વિદાય થાય ને ત્યારે એનું દ્રશ્ય કેવું લાગે છે. કેસરિયાળો સાફો આખું ફળિયું લઈને હાલ્યો. હા, કેસરી સાફો છે ને એ ફળિયાની રોનક લઈને વયો જાતો હોય, ફળિયાના લાડ અને કોડ લઈને વયો જાતો હોય, બાપનો લાડ ખજાનો લૂંટાઈ જતો હોય, તેથી બાપને એવું લાગતું હોય, અરે એની ક્યાં વાત કરો છો? દીકરી ધીરે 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 ગામડા ગામના ઊંચા પડથારના મકાન હોય, વીસ વીસ પગથિયા હોય, અને વીસ પગથિયા એ દીકરીને એમ કહેવાય છે કે બે બેનપણીએ તૈયાર કરી હોય, કેસરી સાળું ઓઢ્યું હોય, ડફેરનો હાંડિયો જોઈ અને હરણનું કાળજું ફફડે એમ દીકરીનું કાળજું માંડવામાં વિદાયનો ઢોલ સાંભળીને ફડાક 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 દીકરીનું કાળજું થતું હોય અને હળવી ફૂલ જેવી દીકરીની કાયા હોય, પણ તેથી એમ કહેવાય છે કે હજારો મણ લોઢાનો વજન દીકરીની કાયાની માથે મૂકી દીધો હોય, શરીર ઉપર મૂકી દીધો હોય, એમ દીકરી પોતે આમ ડગલું ન મૂકી શકતી હોય, કારણ કે એને આખડીએ પોતાના બાપનું આંગણું છોડીને વયું જવાનું છે. દીકરી આમ ધીરે ધીરે ડગલા માંડતી હોય, બે બેનપણીએ બે બાવડા પકડ્યા હોય અને દીકરી જયારે એમ કહેવાય છે કે બાપના ઈ એ આંગણાના ઓસરીના પગથિયા ઉતરે ને એ વખતે દીકરીનું રૂપક કેવું લાગે? બહુ સુંદર આપણા લગ્ન ગીતમાં વર્ણન કર્યું છે કે દીકરી કેવી લાગે કે ઊંચે એ પડથારેથી કેસર ઉમટ્યા, આજ રથ વેલું હાલે ઉતાવળા અરે રથમાં એ બેસીને બેનલ બાન્યા, એને દાદોજી આવ્યા વળા.